હાલો મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગની અંદર. તમે જોઈ શકો છો, આ મારું ઘર છે. આ એની બાજુમાં ગૌરી માટેનું ઘર છે બનાવેલ. ગૌરી અંદર બેઠી છે, તમે જોઈ શકો છો. જોઈ રહી ગૌરી. ઘરમાં ડુંગળી ને બધી હું ટાંગી ગયેલ છે, ચોમાસાનું સીઝન છે એટલે. કેમ બેઠી ગૌરી બાકી? અલે ગૌરી, અલે ગૌરી, ઊભી થા. ગૌરી, ઊભી થા. જોયું ગાઈસ, ગૌરી કેમ ઊભી થઈ ગઈ? ગૌરીને હવે જમવાનો આપણે ટાઈમ થઈ ગયો. આ એનું જમવાનું પડ્યું છે, આપણે આગળ એને દઈ દઉં જમવાનું. તમે જોઈ શકો છો મિત્રો. અલા ગૌરી, હા. જો તમે જો તો કેમ ગૌરી ખાય.
હાલો મિત્રો, ગૌરી હવે ખાય છે ને અટાણે સાંજનો સમય થઈ ગયો છે, એટલે હવે એને સુવાનો ટાઈમ છે અત્યારે, કારણ કે હવે આપણે છે ને જો એની ઉપર પંખો ચાલુ કરી દીધો છે, લાઇટ ચાલુ છે, એટલે હવે આપણે પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરજો. ધન્યવાદ, આભાર, જય માતાજી.